JUNAGADH મહાશિવરાત્રીના મેળામાં અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા સ્વચ્છ બાબતે લોકો જાગૃતિ લાવવા માટેનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. મહાશિવરાત્રીના મેળામાં ક્લીનઅપ ગ્રુપ જુનાગઢ દ્વારા મેળામાં આવતા ભાવિકોને સ્વચ્છતા અંગેનો સંદેશ આપી રહ્યા છે. મહાશિવરાત્રીના મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે, ત્યારે ગિરનાર અને ભવનાથ તળેટીમાં કોઈ પણ ગંદકી કે પ્લાસ્ટિક વડે ગિરનારને અસ્વચ્છ ન કરવામાં આવે તેમજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત આપણા વિસ્તારને પ્લાસ્ટિક મુક્ત તથા સ્વચ્છતા સાથે સ્વચ્છ રાખીએ તેવી જનજાગૃતિમાં મહાશિવરાત્રીના મેળામાં આવતા લોકો દ્વારા રાખવામાં આવે તેવી અપીલ ક્લીનઅપ ગ્રુપ દ્વારા ભાવિકોને કરવામાં આવી રહી છે. તેની ભાવિકોમાં સરાહના કરવામાં આવી રહી છે.
નામ દીપ્તિ પટેલ છે અને સ્વચ્છ ભારત મિશન આપણા માનનીય શ્રી વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા સીએમ એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલની એક આપણી મિશન છે કે મારું ભારત સ્વચ્છ ભારત. તો એ દિશામાં આપણે આગળ વધીએ, આપણે નવયુવાન સાથે જોડાય અને જ્યારે આ શિવરાત્રીના મેળામાં દસ થી પંદર લાખ જેટલી લોક મેળાવડો જ્યારે આવી રહ્યો છે ત્યારે એક સ્વચ્છ ભારતનો એક સંદેશો અમે પહોંચાડીએ છીએ ક્લીનઅપ જુનાગઢ દ્વારા, કે જેનાથી કે મારો કચરો મારી જવાબદારી છે, અથવા તો કે કોઈ પણ જ્યારે કચરો પોતાની રીતે ફેંકીને જાય છે, જે પ્લાસ્ટિક વેસ્ટ છે એ આજે સુંદર આપણી પ્રકૃતિને નુકસાનકારક છે. અહીંયા રહેતા આપણા વન્યજીવ અને ખાસ કરીને નદીઓ જે આપણી સૃષ્ટિ છે, જલ, વાયુ, અગ્નિ, આપણે પાંચ તત્વોથી બનેલા છીએ, ભૂમિ, તો આને સ્વચ્છ રાખીએ અને વધુમાં વધુ આમાં લોકો જોડાય અને પ્રેરણારૂપ બનીએ કે આ જે આપણો ગિરનાર છે એને સ્વચ્છ ગિરનાર તરીકે આપણે અતિભવ્ય મેળાનું આયોજન જે કરેલું છે એને સફળ બનાવીએ. અને જય ગિરનારી સાથે ફરી હાથ જોડીને એક નમ્ર વિનંતી કરું છું કે તમારો કચરો તમારી જાતે ઉપાડો અને અમે જ્યાં જ્યાં ડસ્ટબિનો રાખ્યા છે અથવા તો એક મોહિમ લીધી છે કે જ્યાં અમે થેલીઓ પ્રોવાઈડ કરી છે, તો તમે પ્લીઝ એની અંદર તમારા પાન, માવા, ગુટકાના જે કંઈ પ્લાસ્ટિક વેસ્ટ છે અથવા તો તમારી ઘરેથી લાવેલી બોટલોને તમે ક્યાંય પણ જંગલોમાં એ એકત્રિત ન થવા દો, કેમ કે અહીંયા વન્ય જીવો રહે છે. અને આપણે ફરી ફરી ગિરનારમાં આવીએ અને ગિરનારની જે સાચી સનાતન ધર્મની આપણી જે છાયા છે તો એને વધુ અભિભૂત કરીએ અને સાચી અર્થમાં ભવ્ય ગિરનારનું જે મેળાનું આયોજન કર્યું છે તો એ શિવને સમજીએ, શિવ તત્વને સમજીએ. અને જય ગિરનારી સાથે ફરી એક હાથ જોડીને મારી નમ્ર અપીલ છે કે તમારો કચરો તમારી થેલીઓમાં જ નાખો અને આપણા ગિરનારને, આપણા જંગલને સ્વચ્છ બનાવીએ.